આજે સોમવાર અને તેરસ બાપ ભગવાન ભોળાનાથ નો વાર છે સોમવાર અને તેરસ પાછા ફેર થી ભોળાનાથ ને યાદ કરી કાળ નો કાળ છે મહાકાળ એનથી કોઈ મોટો કાળ નથી ઉજેન દર્શન કરજો જાજો મહાકાળ એ છે ને કીધું તું વહી જાવ મારા ભગત છે તમારથી નો લેવાય નહીં તઈ મહાકાલ નામ પડ્યું છે માં ભગવતી મહાકાલ એ મહાકાલ આ છેલે બધું ન્યા હમે ગમ એટલી લીલા કરી એ બધું એમ એની ઈચ્છા છે તાલ કે બધું એ લીલા લે રાલે રેદી એની ઈચ્છા થઈ કે માં આ હકેલ લેવી છે એટલે પલવા થાય એવા પ્રેપરેશન દાદા અને વિપુલ બાપુ જ્યાં ભાવના ભજન થાય ભાવ કોઈ સ્વાર્થ નહી કોઈ કામના નહીં ભક્તિ કામના વિના ની થાય ને એની ભક્તિ કહેવાય બાકી કામના કરી મારું બનાવી દેજે પછી હું ભજન કરાવું મારું હરખું કરી દેજે કરી તો જઈ પણ રહેવાનું પછી એ ન્યાય દે એમને હરખું કર્યું ન્યાય આગળ વધવાનું છે તમને જે હું માગો એવું આપી દે

कैलासे निवासी नम ॿार बार आयु सर तिहारे तार तार तूं ટલેમસે પણ્ગીં સ્ર઱ેવેહ કાક઴સે દેજા મૂય તાકાગસે તેજિકીહ તેજા ઘંટેવા પકાગેવાગેબાગે હજમક નહી